નમસ્કાર મિત્રો, ઠાકોર સમાજને લઈને અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. બનાસકાંઠામાં ઠાકોર સમાજની દીકરીએ કર્યું છે એવું કામ કે જેને જોઈ તમે પણ દંગરી જશો. ખરેખર તમે પણ વિચાર કરી જશો કે ઠાકોર સમાજની દીકરીઓ પણ આવું કરી શકે છે. સમાજના દરેક લોકો વિડીયોને અંત સુધી જોવાનું રાખજો અને એમાં પણ દીકરીઓના માતા પિતા માટે ખાસ, કારણ કે વિડીયો જોયા પછી તમારી પણ આંખો ખુલી જવાની છે અને તમે પણ પોતાની દીકરીઓને સારો રસ્તો બતાવી શકો. આજકાલ સોશિયલ મીડિયામાં અવારનવાર અવનવા બનાવો અને પ્રસંગો સામે આવતા હોય છે, જેમાં સમાજના દરેક લોકો સાથે મળી એકતા બતાવતા હોય છે. ત્યારે મિત્રો, હાલમાં બનાસકાંઠામાંથી ઠાકોર સમાજને લઈને અત્યારના સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. પાલનપુર તાલુકાના માનપુર ગામમાં ઠાકોર સમાજની દીકરીએ કર્યું છે એવું કામ કે જેને જોઈ તમે પણ કહેશો કે સમાજની અનેક દીકરીઓ ભવિષ્યમાં આવું કરી શકે છે. માનપુર ગામથી કિંજલબેન સાબાજી ઠાકોર કે જેઓએ કર્યું છે એવું કામ કે જેને જોઈ દરેક માતા પિતા અને દીકરીઓએ શીખવું જોઈએ. કિંજલબેન સાબાજી ઠાકોરે બનાસકાંઠા જિલ્લામાં ઊંચી કૂદમાં પ્રથમ નંબર મેળવી સમાજનું ગૌરવ વધાર્યું છે અને સમાજની અન્ય દીકરીઓને પણ પ્રેરણા મળે તેવું કામ કર્યું છે. એ બદલ સમગ્ર Kshatriya Thakor Samaj તરફથી ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, તમે પણ સમાજની સાહસિક દીકરી માટે એક લાઇક કરીને જે કોમેન્ટમાં અભિનંદન પાઠવી શકો છો. સાથે ઠાકોર સમાજના દરેક ન્યૂઝ અને અપડેટ્સ માટે તથા સમાજની એકતાનો એક મજબૂત મંચ બનાવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરો. જય માતાજી, જય Thakor Samaj.